જય માતાજી, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજે છે બેસતું વરસ. તો બેસતા વર્ષના દિવસે આપણે સવાર વહેલા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. તો હવે આપણે બતાવી દઈએ કે બેસતાના દિવસે આપણે રિક્ષા વધારવાનું કામ ચાલુ થઈ ગયું છે. તો જોઈ શકો છો. તો અત્યારે રિક્ષા વધારવાનું ચાલુ થઈ ગયું છે. જય માતાજી મેહુલ.
જય માતાજી.
મેહુલ, શું કરો તાર મમ્મીને બે?
રિક્ષા વધારી.
તો રિક્ષા વધારવાનું ચાલુ થઈ ગયું છે. બેસતાના દાડા રિક્ષાને વધારી મસ્ત ફૂલથી હાર કરીને સજાઈ દઈએ.
દે.
અને આ છે સુમનબેન. સુમનબેન શીખા શું કરો? શું કરો સુમનબેન? સુમનબુન માથોડા આવે. જય માતાજી.
જય માતાજી.
પપ્પા તૈયાર થઈ ગયા. જય માતાજી. જય માતાજી રવિ.
જય માતાજી.
રવિ હવે હાલ ઉઠી બ્રશ બ્રશ કરીને ચા બી તૈયાર થઈ ગયા છે. તો હવે તમને બતાવીએ, મહારાજ પણ આવી ગયા હો. તો આપણો મહારાજ જોડે પર જાઓ ને જુઓ, રિક્ષાને હાર બધી રિક્ષા તૈયાર કરી દીધી છે, મસ્ત સજાઈ દીધી. તો આ છે બધું લોકેશન આપણા કૂવાનું. એ તો તમે દરેક બ્લોગમાં જોતા હશો. અને આપણે એક સાદી સિમ્પલ નોર્મલ જિંદગી જીવીએ છીએ. આપણે કોઈ વીઆઈપી બંગલા રહેતા નહીં. અને આ છે અમારું ઘર. તમે ઘણા બધા વિડીયોમાં જોયા જ હશે. અંદરથી પણ તમને બતાવી દઉં. હવે આપણે મુલાકાત કરીશું મહારાજની. મહારાજ અત્યારમાં વહેલા ડાલુ લઈ ધોવા માટે આપણા કુવા આવ્યા હ. આ છે અહીંયાનું ડાલુ. જય માતાજી.
બધાને જય રામજી.
હા, ચો હેડ્યા?
અત્યારે તો જવાની ઈચ્છા હતી, આપણે દ્વારકા જવાની ઈચ્છા હતી.
હા.
પછી બધું બંધ રહ્યું.
હા.
અત્યારે મગફળીની સિઝન આવી ગઈ ને, એટલે બધું સંભાળી શક્યા નહીં.
હા, નહીં.
એટલે હવે ઢુકરા ગમે તે ને વર્ધી મળે તો ઢુકરા દર્શન કરી આબા.
આ સહજે જય માતાજી. ઈયનો ડ્રાઈવર. તને શું મળ્યું ભાઈ બોનસમાં?
બોનસમાં મને તો જબરું મળ્યું.
<laughs> મહારાજે બોનસમાં અજયભાઈને આલી દીધી બોનસ મીઠાઈ.
એ ગ્રીસ ચોટી ને મારે.
હવે બધા સાદા સિમ્પલ માણસો છીએ, કોઈ બંગલાવાળા કે આ તો ગાડીઓ છે, તો તમને ખબર જ છે કે ગાડીઓમાં તો કમાણી ચેવી હોય.
મહારાજને ફોન.
તાળ મહારાજ ફોન લઈ આવ્યો છે, આપણી શક્તિ હતી ભક્તિ. આ મોબાઈલ આપણે લઈ આવ્યો છે ઈવન દિવાળી બોનસમાં, બરાબર. એ કોઈ કેશ પેમેન્ટ આલ્યું નહીં, EMI પર લઈ આવ્યો છે. મહારાજ મારા જોડે કામ કરે ઇલેક્ટ્રિકના પ્લમ્બિંગમાં, અને અજયભાઈ કરે છે મહારાજ જોડે દારૂ ચલાવે છે, ડ્રાઈવર છે અજયભાઈ મહારાજના. તો હવે આપણે જે જગ્યાએ જવાનું છે એ જગ્યાનો પ્લાન હશે તો તમને બતાવી દે વિડીયોમાં, અને ત્યાંનું લોકેશન પણ તમને બતાવી દઈએ. તો આટલે સુધી વ્લોગ કન્ટિન્યુ જ રાખીએ. આગળનો વ્લોગ પછી જે જગ્યાએ લોકેશન કન્ફર્મ થાય એટલે ચાલુ કરીશું. જય માતાજી. તો જય માતાજી, આપણે ફાઇનલી ડિસિઝન થઈ ગયું છે અને આપણે જવાનું છે પાટણ.
ફોન તો
તો આપણી સાથે પાટણ આવી રહ્યા છે મહારાજ.
જય માતાજી.
જય માતાજી. ક્યાં જવાનો પ્લાન હા આપણે?
અત્યારે તો આપણે પાટણ જવાનો વિચાર કરી દીધો.
હા, પાટણ જવાનો ફાઇનલી પ્લાન બની ગયો. આ રવિ પણ તૈયાર થઈ ગયો, મેહુલ પણ તૈયાર થઈ ગયો. તો હવે આપણે રિક્ષા લઈ નીકળવાની તૈયારીમાં છીએ. તો હવે મળીશું. તો જય માતાજી મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ કોડા સતી માતાજીના મંદિરે. તો હવે આપણે કરીશું સતી માતાજીના દર્શન. તો આપણી સાથે છે પૂજાબેન, કાજી મહારાજ, રવિ. તો આપણે આવી ગયા છીએ સતી માતાજીના મંદિરે. તમે જોઈ શકો છો સતી માતાજીનું મંદિર. તો આપણે સતી માતાજીના મંદિરે આવી ગયા છીએ. પછી સતી માતાજીનું મંદિર. તો આપણે ફેમિલી સાથે સતી માતાજીના મંદિરે દર્શન કરવા આવી ગયા છીએ.
તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે અમારા મોટી બેનના ઘેર ઉપર.
ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે. અમે આવી ગયા, મજામાં.
આ છે ભાણો.
હા, અમે
ભાણ, જય માતાજી કે, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી કે ભોણી.
જય માતાજી.
સોનુ, જય માતાજી કે.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી કો ફટાફટ, જય માતાજી કો.
તો જમવાની તૈયારી થઈ રહી છે અને આ છે અમારા મોટા બેન. જય માતાજી.
જય માતાજી.
શું કરો?
ભાઈ, લોટ ચાલીએ.
તો રાંધવાનું ચાલુ થઈ ગયું છે, બરોબર? તો
હા, અમે મજામાં છીએ.
જમીન પછી આપણે નીકળવાનું છે પાટણ. તો અવલબેનને ઘેર આપણે ખાઈ પી અને પાછા પાટણ નીકળીએ.
અમે જઈએ છીએ પાટણ વાઘના બાગ જોવા.
તો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો મૂવીનો બહારનું લોકેશન. અત્યારે બંને મૂવી લાગેલી છે, એક દીવાને કી દીવાની, એક vikram નંબર 1. અને આ તમે જોઈ શકો છો દર્શક મિત્રો. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે મૂવી જોવા માટે અને કાનજી મહારાજ પણ આપણા સાથે છે. તો આ તમે જોઈ શકો છો મૂવી રૂપ સિનેમા. જય માતાજી. તો ઘણા બધા દર્શક મિત્રો પણ અહીં મૂવી જોવા માટે આવેલ છે અને આપણે જોવાનું છે મૂવી vikram નંબર 1. તો હવે આપણે અંદર મૂવી જોઈશું ત્યારે તમને થોડો ઘણો કટ બતાવી દઈશું. આ તમે જોઈ શકો છો મૂવી સિનેમાનું લુક. તો ફાઇનલી મિત્રો, આપણે થિયેટર મૂવી જોવા આવી ગયા છીએ.
કે રવાના કરવાની. હા હા, પૂરું પડે તમને. ચક્કર આવે ને એવું થાય મને.
કાકા, તમારે જેવું રિઝલ્ટ આવે?
હા,
કેવું રિઝલ્ટ આવે યાર?
ક્યાં?
આખું પિક્ચર ઉતારીને બોલા યુટ્યુબમાં મેલ તો રિયલ લાગે હું.
એ બિલ્ડિંગો ઊભી કરી દીધી છે.
ધર્મરાજ, અત્યાર સુધી જે મળ્યા હશે ને એ જુદા હશે. આ તો પાતાળ ચીરીને બહાર આવે ને એવો સિંહ છે, સિંહ. એ દેવીબાનો દીકરો, ચોલમાં વસતા દરેકના દિલોનો રાજા, vikram રાજા.
કેવું છે? નાથ્યો આયલા આ તો. આ તો નાથ્યો.
એ આયો રે, આયો, ટાઈગર આયો.
આયો.
આવતા આવડે.
બસ એવો એક ચહેરો મળે તો આ દિલની તલાશ થઈ જાય પૂરી.
થોડી શ્વેતા. જો આવો બ્લેક લેવાનો છે પ્લાઝા વાળો.
લે, હવે આવડી ગયું ને?
હા, હવે સ્કૂલમાં વટ ના પાડો ને તો મને કહેજો.
મારા બેટો વટ પાડ દે. હવે આપણે જઈએ વટ પાડવા લોહી તારા કેમ્પમાં.
હા, હેડો હેડો.
લે હેડો.
તમારું ફોનનું પેલા આઈફોનનું જુઓ, આર્યો પડ્યો જુઓ. અરે આ પેલો ઉતારો જુઓ, આર્યો જુઓ આઈફોન. એક જેવું જ લાગે હો.
તને જોયા પછી શું કહેવું હવે, તને જોયા પછી શું કહેવું હવે, આ દિલ મારું મારા કહ્યામાં નથી, તને મળવાને માંગે એ ઘડી ને ઘડી.